હું ચૂંટણી લડીને ચૂંટણી લડવા માટે અહીં આવ્યો ત્યારે બધાની વચ્ચે કહેતો હતો, ત્યારે મનમાં ઘણી બધી શંકાઓ હશે, મારા માટેની ભ્રમણાઓ પણ ઘણી બધી જાત જાતની ફેલાયેલી હશે. એટલે મને એમ લાગતું હતું કે મને ચૂંટણીમાં તો ખૂબ અઢળક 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 મહેનત કરી હતી, મદદ કરી હતી બધાએ, પરંતુ આજનો જે કાર્યક્રમ હું જોઈ રહ્યો છું એ મને ચૂંટણીના પરિણામનો જે વિજય હતો એના કરતાં પણ વધારે હરખ મને આજના કાર્યક્રમનો. હું જતો તો દરેક જગ્યાએ ગામમાં બધા મારું સ્વાગત સન્માન તો કરતા, પરંતુ આટલો પ્રેમ અને સ્નેહ ચકાસણી પણ કરતા હશે. 6 મહિના 12 મહિના કેવો નીપડે છે જુઓ. 92 વર્ષ સુધી તમે પરીક્ષા કરી અને આજે તમે મને પ્રેમ અને લાગણીમાં ઓળઘોળ કર્યો, એના માટે તમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર. નહીંતર માત્ર કામ ન જોવે પરંતુ એને ચકાસણી. હું પણ વિચારતો બેઠા બેઠા, મને ચૂંટીને મોકલ્યો છે તો એમને ચકાસવાનો એમનો અધિકાર છે, પણ હું મારા કામની અંદર ક્યાંય પાછો નહીં પડું. મને ભગવાને જે બુદ્ધિ શક્તિ આપી છે એને પૂરેપૂરી એના માટે મહેનત કરીશ, પૂરેપૂરી મહેનત કરીશ. અને આજે તો હું થરાદના ભાવમાં રંગાઈ ગયો છું, બિલકુલ રંગાઈ ગયો. સ્વાગત અનેક જગ્યાએ રાજ્યમાં બીજી જગ્યાએ જઈએ ત્યાં થાય, દેશમાં બધી જગ્યાએ થાય, સ્વાગત સન્માન બધે થાય, પણ પોતાના જ્યાં સ્વાગત કરતા હોય એનો જે ભાવ હોય છે ને, પોતાની ધરતી ઉપર જ્યાં જેમણે ચૂંટીને મોકલ્યા હોય ત્યાં જે સ્વાગતને સન્માન થતું હોય ને એનો ભાવ અલગ હોય છે, એને શબ્દ તરીકે વર્ણન નથી કરી શકાતો, એની સંવેદનાઓ અલગ હોય છે. એ અહીં ત્યાંથી નીકળ્યો ત્યારથી કરીને માતાઓ બહેનો આશીર્વાદ આપતા જાય, ફૂલડા વધાવતા જાય. અમે એમપી સાહેબ સાચું જ કહેતા હતા કે આપણે ત્યાં બહેનો લગભગ બહાર સભાઓમાં આવી આ રીતના નથી આવતા હોતા, અને હાથ ઊંચો કરે તોય પણ આમ હાથ ઊંચો કરવામાં શરમ અનુભવે, પરંતુ બંને હાથથી માતાઓ બહેનો આશીર્વાદ આપતા હતા પોતાના દીકરા માટે હાથ ઊંચા કરી કરીને. હું જોતો હતો કે સ્નેહ અને ભાવ અને લાગણી છે ને, પોતીકાપણાનો ભાવ જ્યારે પેદા થાય ત્યારે જ આ સ્નેહ અને લાગણી એની અંદરથી નીતરતી હોય. હું આપ સૌને ભરોસો આપું છું કે તમારું જે સ્વાગત સન્માન જે તમે બધાએ રાખ્યું છે ને, ખર્ચો જાતે કરીને, દાતાઓ બધી વ્યવસ્થા કરીને, તમારો પ્રેમ ને લાગણી, તમારો આ સ્નેહ એને ક્યાંય તૂટવા નહીં દઉં.
વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થવાના કારણે આ સરહદી વિસ્તારના તમામ પ્રજાજનોની અંદર એક ગજબનો ઉત્સાહ છે. આગળ વધવા માટેનું અંદરથી થનગનાટ પણ છે. અલગ અલગ સમાજોએ જિલ્લો અલગ બન્યો, નવું નિર્માણ થયું, એના કારણે સ્વાગત સન્માનના કાર્યક્રમ રાખ્યો હતો. આજે આંજણા સમાજે આ પ્રમાણનો કાર્યક્રમ રાખી માન્ય આપણા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, માન્ય બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર અને મારા બધાનું સ્વાગત સન્માન કર્યું હતું. બધાને વિકાસ જોઈએ છે અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે પ્રમાણે આ વિસ્તારમાં પાણી માટેની ક્રાંતિ કરી રહી છે તેનાથી ખેડૂત આલમને ખૂબ હૃદયથી અંદરથી સંતોષ પણ છે. હાજી, એક આ કામની સાથે સાથે વ્યસન મુક્તિના કામમાં બધાએ આગળ આવવું જોઈએ એ બધાનો મનનો ભાવ પણ છે અને એમાં જાહેરમાં ચર્ચાઓ પણ થઈ અને બધા એને વાતને વધાવી પણ લીધી છે કે વ્યસન મુક્તિના કામની અંદર પણ આપણે બધા કામ કરીએ ભેગા.
સાહેબ, આટલી મોટી સંખ્યામાં પ્રથમવાર આંખમાં આંસુ આવ્યા.
ભાવ થાય, પ્રેમ થાય, આપણે કંઈક કામ કરીએ, નાનું બાળક હોય ને એ પોતે સારી પરીક્ષામાં માર્ક લાવે અને એના મા બાપ પીઠ થપથપાવે તો કેટલો પ્રેમ સંતોષ થાય. હું માનું છું કે આ વિસ્તાર માટે કામ કરું છું અને આ વિસ્તારના પ્રજાજનો જે મને પ્રેમ ને લાગણી આપે છે એ મારા માટે ભાવ ઉત્પન્ન કરવાવાળી બાબત છે.
સાહેબ, રણમાં ડેવલપિંગની વાત થઈ છે.
રણ એ બનાસકાંઠાની પ્રગતિનું તોરણ બનશે, આ સરહદી વિસ્તારની પ્રગતિનું તોરણ બનશે.